નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે ભારતના વડાપ્રધાન NarendraModi અને જર્મન ચાન્સેલરની જે વચ્ચે જે દ્વિપક્ષીય કરાર થયા તેને લઈને. અત્યાર સુધી જે રીતે ભારતની વાત કરવામાં આવે તો ભારત અને જર્મની વચ્ચે અત્યાર સુધી ઘણા સારા એવા જે એમ કહેવાય ને કે બિઝનેસ રિલેશન પણ રહ્યા છે અને તેની સાથે શાંતિના કરાર પણ સારા એવા જોવા મળી રહ્યા છે. ડિફેન્સ ક્ષેત્રે પણ ઘણી બધી જે આગળ બાબતો પણ પહોંચી છે. પણ તેની સાથે જ્યારે જે વાઇસ ચાન્સેલર આવ્યા હતા અને તેમના દ્વારા પણ જે તમામ પ્રકારની ચર્ચા વિચારણા કરવામાં આવી કે ના, ભારત અને જર્મની વચ્ચેના જે રાજદ્વારી જે સંબંધો છે તેના 75 વર્ષની અત્યારે તો જે ઉજવણી જોવા મળી રહી છે. ભારત અને જર્મની વચ્ચેનો જે દ્વિપક્ષીય વેપાર છે એ 4.50 લાખ કરોડને પાર પણ પહોંચી ગયો છે અને સાથે સાથે India Germany centre of excellence સ્થાપિત કરવાની પણ જે એક બાબત જોવા મળી રહી છે. સાથે આજે જે દ્વિપક્ષીય વેપારની તો વાત કરવાની છે, પણ તેની સાથે સાથે રક્ષા ક્ષેત્રમાં એટલે કે સુરક્ષા ડિફેન્સ ક્ષેત્રમાં અત્યારે સારામાં સારા જે એમઓયુ થયા છે તેવી બાબત પણ સામે આવી છે કે જેમાં દરિયાઈ ક્ષેત્રની જે શક્તિ વધશે, દરિયાઈ સીમા ઉપર જે કોસ્ટગાર્ડ હોય કે પછી નેવી હોય તેમાં અત્યારે તો શક્તિ વધશે તેવી પણ એક બાબત જે સામે આવી છે. એટલે જે ચોક્કસથી કહી શકાય કે જ્યારે ભારત અને જર્મની વચ્ચેના જે સંબંધો છે તે અત્યાર સુધી સારા તો હતા અને તેની સાથે હજુ પણ વધારે સારા કરવાનો જે એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા આજે શરૂ કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અપૂર્વભાઈ શાહ કે જેઓ GCCIના Vice President છે અને સાથે સાથે જ mananbhatt આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સુરક્ષા નિષ્ણાત છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અપૂર્વભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે કે જે પ્રમાણે આપણે ભારત અને જર્મનીની વાત કરવામાં આવે તો તેની વચ્ચે અત્યાર સુધી સારામાં સારો બિઝનેસ તો જોવા મળી રહ્યો છે અને હવે સેન્ટર ઓફ એક્સલન્સ જે સ્થાપિત કરવાનો જે એક નિર્ણય લેવામાં આવ્યો છે અને સાથે સાથે ક્યાંક એવી પણ બાબત અત્યારે તો જોવા મળી રહી છે કે હજુ પણ વધારે બિઝનેસ ક્ષેત્રને આગળ વધારવા માટે જે મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે તેવું લાગી રહ્યું છે. ત્યારે અત્યાર સુધી જર્મની સાથે કેવા પ્રકારનો અત્યારે તો બિઝનેસ હતો, ત્યારે આગામી સમયમાં હજુ પણ કેવો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે?
નમસ્કાર. સૌપ્રથમ thank you for inviting. મારું નામ Apoorva Shah, Vice President, Gujarat Chamber of Commerce and Industry, 2025-26 ટર્મમાં. તો જર્મની જોડે જે ચેમ્બરનો જે નાતો જે અમે કહીએ તો છેલ્લા 3 વર્ષથી હું ઓફિસ બેરર છું. હર હંમેશ ત્યાંના ડિફરન્ટ ડેલિગેશન જે આપણા ત્યાં આવે છે તે પ્રોડક્ટ સ્પેસિફિક આવે છે. એની સાથે તે લોકો hand holding not only on giving technology transfer, પણ કેવી રીતે એને સસ્ટેન કરી શકીએ અહીંયા. તો જર્મની અને ઇન્ડિયાના રિલેશન્સ વર્ષોથી છે અને જો પર્સનલી બી આપને કહું તો હું ટેક્સટાઇલ ઉદ્યોગથી સંકળાયેલો છું. તો ડોનિયર કઈ તેની એક one of the oldest weaving technology છે, one of the most robust કહેવાય કે જર્મનીનું ડોનિયરનું મશીન એટલે વર્લ્ડમાં નંબર 1. તો ટેકનોલોજીના એડવાન્ટેજીસ જે એન્જિનિયરિંગ સેક્ટરના છે સ્પેસિફિક દરેક ઇન્ડસ્ટ્રીમાં, તો જર્મનીનું જોડેનું જે આપણું રિલેશન બિઝનેસનો છે વર્ષોથી છે. આપ ટેક્સટાઇલ ગણો, કેમિકલ ગણો, તે મેસેથી લઈને દરેક એ લોકોના જે લેવલ ઓફ પ્રિસિશન છે વર્કમાં, એનો લાભ India ને મળે, Gujarat ને મળશે. આજે અમદાવાદમાં વર્ષોથી ડેલિગેશન આવી રહ્યા છે. તો જ્યારે બે ગવર્મેન્ટ લેવલનું આ રેપો થશે તો હું શ્યોર છું કે આનાથી સ્મોલ મીડિયમ, કે લાર્જ તો પોતે જઈને એમનું કામ કરી આવે છે, આનાથી જે ખાસ કરીને મિડ સ્કેલ જે ઇન્ડસ્ટ્રી છે જે નો આઉટરીચ એટલો મોટો નથી જેમ મોટી ઇન્ડસ્ટ્રી જઈ શકે, તે એક બહુ મોટો એડવાન્ટેજ થશે. અગેન જેમ આપે કીધું ડિફેન્સનું છે, તો ચેમ્બરની એક ડિફેન્સ કમિટી છે અને એ લોકો આજે ત્યાં રાજકોટમાં બી હતા વાઇબ્રન્ટમાં રિજનલમાં, અને તેઓએ 2 દિવસથી આ ડિફેન્સમાં જે નવી નવી તકો મળી શકે એમ છે R&D લેવલથી, એને કમર્શિયલાઇઝેશન કેવી રીતે થાય, તો ગવર્મેન્ટનો સ્ટેપ ઓન ડિફેન્સ પોલિસી અને ડિફેન્સનું એક જેમ પહેલાં ખાલી બેંગ્લોર અથવા હૈદરાબાદ જવું પડતું હતું ડીઆરડીઓ પાસે હોય, તે ધીરે ધીરે ફેસિલિટીઝ આપણી અમદાવાદ અને સરાઉન્ડિંગમાં ઘણી સરસ રીતે બની રહી છે અને ઘણી ગવર્મેન્ટની સહાય કે જેનાથી તમે જો પ્રોડક્ટનું નોલેજ હોય તો ફાઇનાન્સનું અથવા ઇન્ફ્રાનો જે તમને સપોર્ટ જોઈએ તે આ સરકારમાં આપણને મળી રહી છે આજની તારીખે, તેવું જરૂર કહેવાય.
બિલકુલ, એટલે એમ પણ અત્યારે તો જે જોવા મળી રહ્યું છે કે સ્ટ્રેટેજિક પાર્ટનરશીપ 25 વર્ષથી અત્યારે તો જોવા મળી રહી છે અને વ્યાપારિક દ્રષ્ટિએ જોવા જઈએ તો ક્યાંક સારામાં સારું 75 વર્ષ જેટલા જે અત્યારે તો થઈ રહ્યા છે અને 2000થી પણ વધુ કંપનીઓ અત્યારે ભારતમાં વર્ક કરી રહી છે અને તેવી પણ એક બાબત એ સામે આવી છે, અપૂર્વભાઈ.
ચોક્કસ, તમે જુઓ આપણું યુરોપનું જે એક્સપોર્ટ છે એમાંથી 25% ખાલી જર્મની જોડે છે. સો ઇટસેલ્ફ ફિગર્સ બતાવે છે કે આપણા બે દેશ વચ્ચેનો ધંધાકીય એટલો મોટો વર્ષોથી છે.
from different sectors કે 25 વર્ષનો રોડમેપ એટલે જરૂરી છે, કેમ કે ભારત એટલું સક્ષમ થતું જાય છે કે હવે જે ભારતમાં નહીં હોય એને વર્લ્ડમાં they'll be missing out on opportunities. અને આપણી પાસે ઇન્ફ્રા છે, આપણી પાસે ફેસિલિટીઝ છે, એમ્પ્લોયમેન્ટ માટે યંગ યુવા ભણેલા છોકરાઓ છે, દરેક વસ્તુ માટે ફેવરેબલ છે. એટલે I think જર્મનીએ જે આપણને હેલ્પ આપી એ રીતે એ લોકોને બી હેલ્પ મળશે કે ભાઈ, આજે આવું દેશ જે ડેમોક્રેટિક બી છે, at the same time enterprising બી છે.
બિલકુલ બિલકુલ.
કુલ 100%ના વૈશ્વિક વ્યાપારમાંથી 80% જેટલો તો ભારતના ઇન્ડિયન ઓશન રીજન, કે જેનો સોલ સિક્યુરિટી પ્રોવાઈડર ભારત છે, ઇન્ડિયન નેવી છે, ત્યાંથી થાય છે. એટલે ફ્રીડમ ઓફ નેવિગેશન ઇન્શ્યોર કરવું, જેનાથી વિશ્વની ઇકોનોમી ચાલતી રહે, એ ભારતીય નૌસેનાની પ્રાઇમરી ડ્યુટી છે. એટલે એને ઇન્શ્યોર કરવા માટે ભારતે જે સ્ટેપ્સ લીધા છે, એમાં ખાસ કરીને જે આઈએફસી આઈઓઆર સેન્ટર ગુડગાંવમાં બનાવ્યું છે, કે જે ઇન્ડિયન ઓશનમાંથી, ઇન્ડિયન આઈઓઆરમાંથી પસાર થતા દરેક જહાજની મુવમેન્ટ પર ધ્યાન રાખે છે. તો એમાં મલ્ટિપલ નેશન્સને ઇન્વોલ્વ કર્યા છે. એટલે જર્મની એગ્રી થયું છે કે એમનો પણ એક અધિકારી ઓન ડેપ્યુટેશન સતત આઈએફસી આઈઓઆરમાં એટ એ ટાઈમ મોજૂદ રહેશે. જેથી બીજું વાત એવી પણ થઈ છે કે એક્સરસાઇઝ મિલન, કે જે ભારત જેમાં ઘણી બધી નેવી નૌસેનાઓને ઇન્વોલ્વ કરતું રહ્યું છે, એનો પણ જર્મની પાર્ટ બનશે. એટલે ભારતના જે મલ્ટીલેટરલ રિલેશનશિપ ભારત જે રીતે ડેવલપ કરી રહ્યું છે, પછી આઈએફસી આઈઓઆર થકી હોય કે પછી તેના જે વિઝન સાગર છે આપણું એના થકી હોય, પ્રધાનમંત્રીશ્રીનું વિઝન સાગર, અને ઓપરેશન જે એક્સરસાઇઝ મિલન જે ઇન્ડિયન નેવી ઘણા વર્ષોથી કરી રહી છે, એ પણ એક ભારતનું મલ્ટીલેટરલિઝમ કે ઇન્ટરનેશનલ વોટર્સની અંદર આપણે દેશો સાથે મળીને કુદરતી આપત્તિઓ હોય કે પછી બીજા કોઈ એવા ચાંચિયાઓ અથવા એવા સમૂહો કે જે ફ્રીડમ ઓફ નેવિગેશન ન થવા દેતા હોય, કે પછી ચાઇના જેવો એડવર્સરી નેશન, એને ખાળવા માટે, એમના અગ્રેસિવ મૂવ્સને રોકવા માટે ભારત એક બહુ ધીમે ધીમે કરતા કરતા બહુ મોટું મલ્ટીલેટરલ અલાઇનમેન્ટ કરતું જઈ રહ્યું છે. બીજા દેશોની સાથે આપણે સંબંધો આપણા વધારી રહ્યા છીએ. એટલે ઘણું પોઝિટિવ કહી શકાય, કેમ કે એશિયાની એમની પહેલી, નવા ચાન્સેલર તરીકે એમની આ એશિયાની પહેલી વિઝિટ છે અને સીધું એમણે India વિઝિટ કર્યું છે. વળી આપણે છેલ્લા એમ કહી શકાય કે 20 વર્ષથી પ્રોજેક્ટ 75 ની અંડરમાં ભારત એક એર ઇન્ડિપેન્ડન્ટ પ્રોપલ્શન AIP થી ચાલી શકે, એટલે વધુ સમય પાણીની અંદર રહી શકે, જેનું સિગ્નેચર ઓછું હોય, જેથી એનું ડિટેક્શન જલ્દીથી દુશ્મન ન કરી શકે, એવી સબમરીન બનાવવાનો પ્રોજેક્ટ માટે અલગ અલગ બીડ્સ થઈ હતી. અને છેલ્લે એવી વાત બહાર આવી હતી કે જર્મનીનું થિયાસેન ગ્રુપ જે એન્જિનિયરિંગ કંપની છે એ કદાચ આ સબમરીન બનાવશે અને એ લોકો ટેક ટ્રાન્સફર માટે પણ તૈયાર થઈ ગયા છે. અને ઇન્ડિજનસ જે એની અંદર સબમરીનની અંદર જે ઇક્વિપમેન્ટ્સ વાપરવાના છે એમાંથી 60%નું ઇન્ડિજનાઇઝેશન, એટલે ઇન્ડિયન, ભારતમાં બનેલા ઇક્વિપમેન્ટ નો ઉપયોગ થશે, એમ એને માટે પણ એ લોકો તૈયાર થયા છે. એટલે એ એઆઈપી માટે આપણી આશા એવી હતી કે ભારતમાં કોઈ ટેકનોલોજી, ભારતીય કોઈ કંપની આવી ટેકનોલોજી એઆઈપી બનાવે અને એ ટેકનોલોજીનો ઉપયોગ આપણી ફ્યુચર નૌસેનાની સબમરીન્સ માટે થાય, પણ એ સમહાવ પોસિબલ ન થયું. અને ઇવેન્ચ્યુઅલી જો આ કંપની થિયાસેન ગ્રુપ એન્જિનિયરિંગ જો ટેક ટ્રાન્સફર કરવા માટે રેડી થઈ હોય તો થઈ છે અને એ ખરેખર આપણે માટે આનંદની વાત છે, કેમ કે આરએનડી ની અંદર એક લાંબા સમય સુધી જો એચિવમેન્ટ આપણે ન કરી શક્યા અને આ સબમરીનની જરૂરિયાત ભારતને ઘણા સમયથી છે અને 2 દશકોના વહી ગયા પછી અત્યારે જે પરિસ્થિતિઓ જોતા, ખાસ કરીને ડિફેન્સ સેક્ટરમાં, તો અને નૌસેનાની જો વાત કરીએ તો નૌસેનાને એની તાકાતને સમયાંતરે વધારવાની જરૂર છે જ. એટલે ખરેખર આ વિઝિટ દરમિયાન ઘણા જે ડિસ્કશન્સ થયા છે અને હજુ પણ એમ કહી શકાય કે સચિવ લેવલ પરના અને હાઈ લેવલ ડેલિગેશન્સ લેવલ પરના ડિસ્કશન્સ આ બાબતે ચાલશે અને માર્ચ સુધીમાં કદાચ આ પ્રોજેક્ટ 75 આઈ, એટલે પ્રોજેક્ટ 75 India એ ની સબમરીન્સ માટેની ડીલ ફાઇનલાઇઝ થઈ જશે.
મનનભાઈ, પણ આ આગામી સમયમાં સબમરીન્સ કેટલી ફાયદાકારક સાબિત થશે? કારણ કે આપણે એમ કહીએ ને કે જે અત્યારે હાલ તો હવાઈ ક્ષેત્રે તો ઘણા સારા એવા જે એમઓયુ કરવામાં આવ્યા છે અને તેનો ઉપયોગ પણ ઘણો સારો એવો અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે, પણ આ સબમરીન વાત કરીએ તો એ આગામી સમયમાં કેટલી ફાયદાકારક આપણા ભારત માટે?
જી, આ 2 દશક આ સબમરીનનો પ્રોજેક્ટ ઘણી બધી અલગ અલગ ચેનલો થકી અટવાયો હતો અને બે દશક જેવો સમય આમાં જતો રહ્યો છે. આ દરમિયાનમાં ફ્રાન્સ, રશિયા અને ભારતની પોતાની પણ સબમરીન બિલ્ડિંગ કંપનીઓએ બિલ્ડિંગ કર્યું હતું, પણ ઇવેન્ચ્યુઅલી હવે થિયાસેન ગ્રુપ જ્યારે એમડીએલ સાથે પાર્ટનરશિપમાં બનાવવા જઈ રહ્યું છે અને એવું લાગી રહ્યું છે કે અત્યારની પરિસ્થિતિ જોતા કે આ જે ફ્યુઅલ સેલ એઆઈપી સિસ્ટમ જે એ લોકો આપણને આપવા જઈ રહ્યા છે અને એનાથી ચાલતી આ સબમરીનો છે, તો એ જોતા આગામી સમયમાં ખાસ કરીને જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ચાઇનાની ભારતની સીમાડાઓમાં ચાઇનીઝ જહાજોની, ખાસ કરીને ચાઇનીઝ જાસૂસી જહાજોની જ્યારે ચહલપહલ વધી ગઈ હોય ને હમણાં જ આપણે જોયું કે જ્યારે ભારત પોતાના મિસાઇલ ટેસ્ટ કરવા જઈ રહ્યું હતું ત્યારે ચીને એક સાથે બબે ત્રણ ત્રણ જહાજો આપણી સીમાડાઓમાં મોકલ્યા હતા. એટલે એ પરિસ્થિતિમાં આપણી સબમરીનોની હાજરી આઈઓઆરની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ બની રહે, જેથી દુશ્મનની દરેક હિલચાલ પર આપણે નજર રાખી શકીએ. અને ભારત હવે ધીમે ધીમે સમય રીતે બાંગ્લાદેશની પરિસ્થિતિ અત્યારે ડામાડોળ છે એ જોતા ભારત હવે ટુ ફ્રન્ટ નહીં પણ થ્રી ફ્રન્ટ વોર માટે ભારતે તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે. તો એ જોતા નૌસેનાની કેપેબિલિટીને વધારવી ખૂબ જરૂરી છે અને આઈઓઆરના એક સોલ સિક્યુરિટી પ્રોવાઈડર તરીકે ભારતે પોતાનું જે પ્રભુત્વ છે એ જાળવી રાખવું હશે તો હવે પોતાની સબમરીન ફ્લીટને આપણે એને એડવાન્સ નહીં કરીએ તો એ નહીં ચાલે. એટલે ભારત માટે આ ડીલ ખરેખર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને મેક ઇન India ઇન ડિફેન્સને પણ વેગ આપવા વાળી છે, કેમ કે 60% કોમ્પોનન્ટ ભારતમાં બનવાના છે અને ટેક ટ્રાન્સફર પણ આપણે એચીવ કરવાના છીએ.
જી.
આ ડીલ જે ઇનિશિયલી 70,000 કરોડની ત્યારે વાત હતી, હવે એ ડીલ કેમ કે હવે સમય પણ જતો રહ્યો છે, 2 દશક થઈ ગયા છે, એટલે કોમ્પોનન્ટ્સની પ્રાઇઝિંગ અને બધું જોતા અને વળી ભારતની ઇન્ડિયન નેવીની જે પ્રેઝન્ટ રિક્વાયરમેન્ટ છે એ વધી છે, એ જોતા હવે આ 1,90,000થી 1,90,000થી 1 લાખ કરોડની ડીલ થશે, જે કદાચ વૈશ્વિક સ્તરે અત્યારના સમયની ખૂબ મોટી ડિફેન્સ ડીલ કહી શકાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને એટલા જ માટે એમ કહેવાય છે કે ના, જ્યારે હવાઈ ક્ષેત્રની વાત કરવામાં કે પછી અત્યારે હાલ તો દરિયાઈ ક્ષેત્રની વાત કરવામાં આવે, તેને પણ આગળ લાવવા માટેનો એક ઘણો સારો એવો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. અપૂર્વભાઈ, જર્મની ભારત માટે અત્યારે હાલ તો મુખ્ય વ્યાપારિક ભાગીદાર અત્યારે હાલ તો કેમ ગણવામાં આવે છે?
સો પહેલાં પહેલું વસ્તુ કે કોઈ પણ ટેકનોલોજી જે ટેક્સટાઇલ ગણો, કેમિકલ ગણો, પ્લાસ્ટિક્સ ગણો કે એની ઇન્ડસ્ટ્રી નાના નાની, એ લોકોનું જે પ્રિસિશન ઓફ એન્જિનિયરિંગ છે, એટલે ફોર એક્ઝામ્પલ એમનું કોઈ મશીન તમે નાખ્યું છે ને નામ જોક સાથે કહે કે ચાઇનીઝ નાખ્યું છે તમે, તો કોસ્ટ ડિફરન્સ ઇનિશિયલી દેખાશે, પણ the long run જે પ્રોડક્ટિવિટી, જે ક્વોલિટી, પર્ટિક્યુલરલી જર્મન મશીન્સ અને એની લાઈફ લોન્જિવિટી, એટલે નથી કહેતા કોઈ વસ્તુ તમે આગળ જનરેશનને આપી હોય, ભલે ટેકનોલોજી વધતી જાય છે, પણ એની જે ડ્યુરેબિલિટી અથવા એનું જે પરફોર્મન્સ છે એ એકચ્યુઅલી 7-8 વર્ષ પછી અમુક ચાઇનીઝ મશીન્સના ઓછા થઈ જાય અથવા તૂટફાટ આવવા માંડે, જ્યારે આ લોકોનું એટલું રોબસ્ટ હોય દરેક વસ્તુ. અને મેટલર્જીમાં અમે એન્જિનિયર નથી, પ્રોડક્ટ લઈને બનાવીને વેચીએ છીએ, પણ there is કંઈક તો એ લોકોનો ડિફરન્સ છે જે પ્રોડક્ટ મેટલર્જીથી લઈને દરેક વસ્તુમાં કે દુનિયાનું કદાચ મારા ખ્યાલથી એમનાથી સારી અમુક લેવલની મશીન્સ કોઈ બનાવી નથી શકતું. સ્પેશિયલી ઇવન તો યુરોપમાં સરાઉન્ડિંગ કન્ટ્રીઝમાં બને છે એમની આજુબાજુ, પણ આ લેવલ બનતું નથી. બીજું જે અગત્યનું છે કે એક ટાઈમ એવું હતું કે Turkey was a buyer, for example ટેક્સટાઇલમાં, China was a buyer, India is a buyer, પાકિસ્તાન છે. આજે India ને not only ઇજ્જત મળે છે, પણ દે થિંક કે ભાઈ, આ India એટલે ટ્રસ્ટવર્ધી લોકો છે. આપણા માટે એક બહુ મોટી વસ્તુ છે કે આજે પહેલા આપણે જર્મની જતા હતા, ત્યારે જર્મનીથી લોકો વધુ ને વધુ અહીંયા આવે છે સ્કોપ જોઈને અને આપણી ઓનેસ્ટી જોઈને કે ભાઈ, અહીંયાના વેપારી જે બોલે છે, કરે છે અને ભલે જેનો જે સ્કેલ છે એ લેવલનું કામ થઈ રહ્યું છે. સો કદાચ દર બીજા ત્રીજા મહિને હું જોઉં છું કોઈને કોઈ નાનું ડેલિગેશન પ્રોડક્ટ સ્પેસિફિક, ક્યારેક કોઈક એન્જિનિયરિંગમાંથી આવ્યું, ક્યારેક કોઈક એન્વાયરમેન્ટમાંથી આવ્યું, અને આવતા પહેલા એટલો બધો પ્રિસિઝન કે આ છ કંપનીને મળવું છે, આ છ કંપનીમાં આ વ્યક્તિ જો મળી શકે તો બહુ સારું. અને આઈને પૂરેપૂરો સમય, એ ભલે ત્રણ જ કંપની હોય તો 2 દિવસમાં બ્રેકફાસ્ટથી લઈને ડિનર સુધી થરો ડિસ્કશન કરી અને પછી તે લોકો આગળ વધે છે. એટલે I think કે જેમ મનનભાઈએ કીધું કે જે આરએનડી નો લાભ મળવો જોઈએ, India ને મળશે કે જે લોકો એ લોકો ઓલરેડી કરી ચૂક્યા છે, આપણા ત્યાં કેપેસિટી આવે એ પહેલા જો આ રીતે હેન્ડ હોલ્ડિંગ થઈ જાય તે બહુ મોટો હેલ્પ થશે પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રી સેક્ટરને.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને મનનભાઈ, એક મહત્વનો સવાલ એ પણ કે જ્યારે અત્યારે ક્યાંક એવી સિચ્યુએશન અત્યારે તો ગ્લોબલી જોવા મળી રહી છે કે જે અત્યારે તો યુક્રેન અને રશિયા, પછી અત્યારે હાલ તો યુએસ અને ઈરાનની જે બાબત જોવા મળતી હોય તે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે હજુ ડિપ્લોમેટિક અત્યારે ઘણા બધા આન્સર અલગ અલગ કન્ટ્રીઝ તરફથી તો જોવા મળી રહ્યા છે, પણ એ તમામ બાબતોમાં જર્મની અને ભારત વચ્ચેનો જે અત્યારે હાલ તો રિલેશન છે તે કેટલા અત્યારે સ્ટ્રોંગ છે અને કઈ સિચ્યુએશન પર છે?
ભારતના, યુરોપના મોટાભાગના કન્ટ્રીઝ, હું લીવ અલોન જર્મની કહું, ફ્રાન્સ સાથે પણ ભારતના રિલેશન્સ ઘણા સારા સ્ટર્ડી રિલેશન્સ છે. યુએસ એની પોતાની હેજમોની જેવી રીતે ગુમાવવા લાગ્યું છે એ જોતા અને ખાસ કરીને હવે અત્યારે ચાઇનાના મેન્યુફેક્ચરિંગ માઇટને વિશ્વમાં જ્યારે કોઈ આંબી નથી રહ્યું ત્યારે ચાઇના એમ કહી શકાય કે આવતા 10 વર્ષની અંદર તો યુએસને ક્યાંય પાછળ પછાડી દે એવી પરિસ્થિતિ જ્યારે થઈ રહી છે ત્યારે અમેરિકા બીજા દેશોને સ્ટ્રોંગ આર્મ ટેક્ટિક્સથી, એટલે કે ને આ હાથ મરડીને લિટરલી જો આપણે સાદા શબ્દોમાં કહીએ તો, પોતાની તરફ ખેંચવા કે પછી સબડ્યુડ કરવા માટે કોશિશ કરી રહ્યું છે લિટરલી. એમ એક તરફ આપણે જોયું વેનેઝુએલામાં એમણે શું કર્યું કે ભારત ઉપર ટેરિફ ઉપર ટેરિફ નાખી રહ્યા છે, બીજી તરફ ભારતની જે મેડિસિન્સની એમને જરૂર છે એટલે દવાઓ ઉપર ટેરિફ નથી નાખી રહ્યા. એટલે એ પરિસ્થિતિમાં અમેરિકાની આ એટીટ્યૂડથી યુરોપના દેશો પણ ખફા છે અને બીજા દેશોને પચાવી પાડવા ગ્રીનલેન્ડ માટે હવે સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે. એટલે અમેરિકા કેનેડાને કહી રહ્યું છે કે કેનેડાએ અમેરિકામાં ભળી જવું જોઈએ ને આ બધું જોતા બીજા ગોરા દેશો પણ, not only ખાલી ફક્ત એમ નહીં કહું કે કેવળ યુરોપિયન કન્ટ્રીઝ, પણ બીજા દેશો પણ અમેરિકાની આ વર્તણૂકને લીધે પરેશાન છે. એટલે એ લોકો વૈશ્વિક સ્તરે નેચરલ એલાઇઝ શોધી રહ્યા છે, જેમની સાથેના રિલેશન્સ ડેવલપ કરી રહ્યા છે. વળી કહું છું ને, આપણે જે રીતે વાત કરી કે જો એક ડીલ કે જે 90,000 કરોડથી 1 લાખ કરોડની ડીલ હોય તો બહુ મોટી સ્ટ્રેટેજિક અને આંતરરાષ્ટ્રીય સ્તરની ડીલ છે. એટલે એને મેળવવા માટે અત્યારે જર્મની એમ કહી શકાય કે તલપાપડ બન્યું છે. એક સમય એવો લાગી રહ્યો હતો કે આ ડીલ ફ્રાન્સના હાથમાં જશે કે પછી કદાચ India માં જ એમડીએલ એલએન્ડટી સાથે મળીને બનાવશે, પરંતુ ઇવેન્ચ્યુઅલી એઆઈપીની પ્રુવન ટેકનોલોજી જે જર્મની પાસે છે અને ભારત અત્યારે ઇન્ડિજનાઇઝેશન ઉપર ખૂબ પ્રેશર હોવાથી ભારત પહેલી શરત છે એ ટેકનોલોજી ટ્રાન્સફર, ટેક ટ્રાન્સફરની મૂકી રહ્યું છે કે તમે ટેકનોલોજી અમને ટ્રાન્સફર કરો તો જ અમે તમને મેન્યુફેક્ચરિંગનો કોન્ટ્રાક્ટ આપીએ. તો જર્મની એને માટે પણ એગ્રી થયું છે. એટલે અત્યારે જોતા અને સબમરીન્સ કંઈ એવી ફટાફટ 2 કે 3 વર્ષમાં બનીને સબમરીન્સ આવવા માંડે એવું છે નહીં. એક સબમરીન બનાવવામાં, સબમરીનની જે આપણે ફ્લીટ બનાવવી છે તો એમાં it takes lot of time, કદાચ એક દશકનો સમય જશે. એટલે એટલા સમય સુધી તો ભારત અને જર્મનીના રિલેશન્સ, ખાસ કરીને સ્ટ્રેટેજિક રિલેશન્સ, હવે એક્સરસાઇઝ મિલાનનો એ લોકો પાર્ટ બને, પછી એમનો IFC આઈઓઆરમાં એક લાયઝન ઓફિસર એમનો સતત પોસ્ટ થાય. એટલે ભારત હવે ન કેવળ જર્મની પરંતુ બીજા પણ યુરોપિયન નેશન્સની નજીક આવી રહ્યું છે એવું લાગી રહ્યું છે મને.
અપૂર્વભાઈ, એક છેલ્લો સવાલ અને મહત્વનો સવાલ, આગામી 5-10 વર્ષમાં ભારત અને જર્મની વચ્ચેના વ્યાપારિક સંબંધો કયા સ્તર સુધી અત્યારે પહોંચી શકે છે?
તો વેપારિક સંબંધો ઘણા વર્ષોથી આપણા સારા જ રહ્યા છે. એનું બે ત્રણ કારણ છે. જે વેપારીના દ્રષ્ટિથી જોઈએ તો one of the world best center જે આખું વર્લ્ડ જાણે છે અને એનું રેપ્લિકા બધા જ દેશોએ કર્યું છે. જે મેસે ફ્રેન્કફર્ટ ગણો કે હેનોવર ગણો, તો રિલેશન જે ટ્રેડના છે તે જરૂર હું સમજુ છું ત્યાં ઓર વધશે. એક લોજિસ્ટિકલી, ફોર એક્ઝામ્પલ Gujarat આપણે જોઈએ તો પોર્ટ એટલો નજીક છે, આજે 200-250 ડોલરમાં તમારું કન્ટેનર પોર્ટ ઉપર પહોંચી જાય, તેથી એક્સપોર્ટ થઈ જાય. એટલે as a state good electricity છે અહીંયા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુપર છે આપણું.
નાનામાં નાની વસ્તુ ગણો કે જેમ મને વોટરવેઝ એટલે સૌથી main element for any trade. સસ્તામાં સસ્તું તમે કશે પહોંચાડી શકો તો વોટરવેઝથી. તે એનાથી તો આપણે Gujarat, I think, ભગવાનની મહેર છે કે આપણી પાસે બધું જ અહીંયા છે જ ઓલરેડી. અને રિસોર્સિસમાં the way અત્યારે આગળ વધી રહ્યા છે અને સ્પેશિયલી જે ટેકનોલોજીનો ઉપયોગ યંગર જનરેશન કરી રહી છે સર્ચ માટે કે કોઈ પણ બાયરની આઉટરીચ કરવી હોય તો વર્ષો પહેલા તકલીફ હતી. આજની તારીખે જે છોકરો લંડન કે જર્મની બેસીને કરી શકે એ આજે અમદાવાદમાં બી બેસીને એ જ વસ્તુ કરી શકે છે. દરેક જણને એ ફેસિલિટી મળી ગઈ છે. સો રિલેશન વધશે, ધંધો ઓર વધશે જ્યાં સંબંધ થશે એટલે.
અને આપણે એક
ફ્રેન્ડલી રિલેશન બનાવવામાં અત્યારે તો જે આગળ વધ્યા છે તેવું કહી શકાય ખરી, અપૂર્વભાઈ?
ચોક્કસ. આજે વિચારો, મેસે વર્ષોથી અમદાવાદ બેઝમાં છે તો વેપારિક સંબંધો 100% વધશે અને એ ઉપરાંત બેની જરૂરિયાત છે. હું if I put it right way કે ક્વોલિટી અને પ્રોડક્શનની જરૂરત એમને બી છે અને આપણે બી જરૂર છે કે સારી માર્કેટ હોય કે આપણે એક અમેરિકા કે કશે ડિપેન્ડન્ટ ના રહીએ કે એક યુરોપ ઉપર. સો બે બાજુની જરૂરત છે અને ધંધો ઓર વિકસવાનો, સવાલ જ નથી.
બિલકુલ. અપૂર્વભાઈ અને મનનભાઈ, આ બંને અમારી સાથે જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો દર્શક મિત્રો, જે પ્રમાણે ભારત અને જર્મની વચ્ચેના જે વ્યાપારિક સંબંધો છેલ્લા ઘણા સમયથી સારા એવા છે અને તેની સાથે હજુ પણ આગામી સમયમાં તેને ડેવલપ કરવા માટેનો જે એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, ચોક્કસ અત્યારે તો સક્સેસ હશે તેવું પણ જોવા મળી રહ્યું છે. તો આજના વિશેષ કાર્યક્રમ આપશે. નમસ્કાર.